નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા વાવડી માલવણ રોડ પરથી વિદેશી દારૂની ખેપ મારતી સ્કોર્પિયો કાર સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકાના police sub inspector RJ Jadeja, police head constable Devjibhai Vaghela, Sanjaybhai Pathak, Vikrambhai Rabari, Shaktisinh Sindhav વગેરે પેટ્રોલિંગમાં હતા. તે સમયે મળેલી બાતમીના આધારે વાવડી માલવણ રોડ પર શંકાસ્પદ આવતી સ્કોર્પિયો કાર રોકી તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો, ચપલા મળી કુલ કિંમત રૂપિયા 1,08,100ના જથ્થા સાથે સ્કોર્પિયો કાર તથા મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 9,78,100નો મુદ્દામાલ કબજે કરી આરોપી રફીક મુસાભાઈ બાબરિયા તથા મહિપતસિંહ ઉર્ફે ઢોલો સહિત બે શખ્સો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Ritul Kumar Dhamecha, secular Gujarat news, Dhrangadhra.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.